નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4 તારીખ 9મો મહિનો 2024ને વાર બુધવારના રોજ મિત્રો, 3 દિનની રજા, આમ તો સાતમ આઠમની રજા પછી આજે જ રેગ્યુલર યાર્ડ ચાલુ થઈ એના જેવું છે મિત્રો. અને આજે મગફળીની આવકની વાત કરીએ તો મગફળીની આવક એ સારી છે મિત્રો. 3 નંબરના ડૂમમાં 1થી 14 પિલોર ભરાઈ ગયા છે અને 2 નંબરના ડૂમમાં 11થી 15 પિલોર ભરાઈ ગયા છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ. ચાલો હરાજીમાં જે જાણી લે મિત્રો. અને હરાજીમાં મિત્રો પણ તેજી જોવા મળી છે મિત્રો. તો એન્ડ સુધી જોજો, તમને બધા ઊંચા નીચા ભાવ જોવા મળી છે મિત્રો. આજે બજારમાં પણ થોડો કરંટ જોવા મળ્યો છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજે મગફળીના ભાવ.
ઓના કેટલા થયા હતા?
1066 રૂપિયાનો ભાવ થયો. 1066 રૂપિયાનો ભાવ થયો. 1246 રૂપિયાનો ભાવ થયો છે. જેવી મગફળી છે, વજનમાં હળવી છે. 1246 રૂપિયામાં વેચાણ. 1246. 1146, 1146 રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી માલ છે, 1146 રૂપિયામાં વેચાણો છે. આ માલ તમે જોઈ શકો, બીટી 1146. 1296 રૂપિયા વેચાણી જીવીસ મગફળી છે. 1296 રૂપિયાનો ભાવ છે. માલ એકદમ સારો, વજનમાં છે, બિનડંકી માલ છે. 1296 રૂપિયાનો ભાવ.
એ બે હે, બે લઈ લ્યો.
1191, 1191 રૂપિયાનો ભાવ થયો છે.
કલર ને
1191 રૂપિયામાં વેચાણ છે. 37 નંબર માંડવી છે. 1191 રૂપિયાનો ભાવ થયો.
50, 50, 1100.
1150, 1150 રૂપિયાનો ભાવ થયો.
73, 73.